મારવાની ધમકી આપી રહ્યા છે.
ક્લબ તો જતી જ રહી, હવે તમે મારી જમીન પણ લઈ લો છો, એટલે અમે બધા રેસિડન્સ પછી અહીંયાથી અવર જવર કેવી રીતે કરીએ?
અમદાવાદ બોપલમાં આવેલ સ્ટર્લિંગ સિટી સોસાયટીમાં આવેલ ક્લબના અત્યારના જે લોકો માલિક બનીને બેઠેલા છે, તેઓ તેના સ્થાનિક રહીશોને ધાક ધમકી આપીને વીસ ફૂટથી વધારે જમીન દબાવી પ- ક્લબનું રિનોવેશન કરી ત્યાંના રહીશોનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યાંના સ્થાનિક રહીશો રજૂઆત કરવા ગયેલા તો તેમને ધાક ધમકી આપી ભગાડી મૂકવામાં આવ્યા હતા. આજથી દસ વર્ષ પહેલા વેચાયેલા હોલમાર્ક ક્લબ ત્યાંના રહીશો માટે સ્પોર્ટ્સ સેન્ટર, મિટિંગ માટેનું સ્થળ અને પ્રસંગોપાત માટે રહેવા માટે રૂમો બનાવવામાં પણ આવ્યા હતા. પરંતુ આ ક્લબ અન્ય કોઈને વેચાતા રિનોવેશનનું કામ ચાલુ થતાં સોસાયટીની આશરે વીસ ફૂટ જેટલી જમીન પચાવી પાડવાની સાથે સાથે સોસાયટીના રહીશો માટેનો અવરજવર માટેનો રસ્તો પણ બંધ કરી દેતા સ્થાનિક રહીશો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.
એકચ્યુઅલી જે ક્લબનું હતું તો દસ વર્ષ પહેલાં એમને જે કોઈએ બી એ ક્લબને ગમે તેમ કરીને પરચેસ કરી લીધી અને હવે એ લોકોએ હોલમાર્ક ક્લબ તરીકે ઓળખાવામાં આવે છે. Earlier it was City Club Bopal અને એ હોલમાર્ક ક્લબ છે, હવે એ લોકોએ લીઝ આઉટ કર્યું છે ટીસીએસ આયનને, બરાબર? એટલે હવે એનો પર્પઝ ઓફ ક્લબ તો જતું રહ્યું, એટલે અમે લોકો અંદર જઈ નથી શકતા. અંદર સરસ ટેબલ ટેનિસની ફેસિલિટી હતી, ઉપર રૂમ્સ હતા જ્યાં આપણા ગેસ્ટ લોકો રહી શકે, દસેક રૂમ્સ હતા. ઇન્ટરનેશનલ લેવલની બધી અહીંયા આગળ આપણે કોન્ફરન્સીસ કરતા હતા આઈસેટમાંથી ને બધા, તો એ બધું હવે અમારું બંધ થઈ ગયું છે. અને હવે એવું થયું છે, અમારે સાંભળવામાં આવ્યું છે કે એમની લીઝ પૂરી થાય છે ટીસીએસ સાથે, એટલે જે કોઈએ બી હોલમાર્ક ક્લબ કે વોટેવર એ પ્રોપર્ટી બાય કરી છે એ હવે બીજા કોઈને વેચીને એની અંદર કંઈ બીજું ડેવલપમેન્ટ કરવાના છે અને એના માટે થઈને અમારી લગભગ વીસ ફૂટની જમીન એ લોકો દબાવી રહ્યા છે. હવે એ લોકો જ- જમીન જો દબાણ કરવાના હોય અને ક્લબ તો જતી જ રહી, હવે તમે મારી જમીન પણ લઈ લો છો, એટલે અમે બધા રેસિડન્સ પછી અહીંયાથી અવર જવર કેવી રીતે કરીએ? ઓલરેડી ટીપી રોડ પડી ગયો છે અંદર, એટલે અમે લોકો બહુ ફેસ કરીએ છીએ પ્રોબ્લેમ. પહેલાં જે શાંતિવાળી જગ્યા હતી, હવે all road all road almost આપણે શું થઈ ગયું છે, રાહદારી રસ્તો થઈ ગયો છે અને એમાં તમે આ ક્લબ લાવ્યા એટલે જ્યારે બી એક્ઝામ્સ હોય ત્યારે બધી પબ્લિક આવે, પાંચસો સાતસો લોકો બે કે ત્રણ સ્લોટમાં એ લોકોની એક્ઝામ્સ થતી હોય છે, તો એ બધું બી અમારે વધી રહ્યું છે. એટલે રેઝિડન્સનો પર્પઝ તો અમારો જતો રહ્યો, ક્લબ જતી રહી, અમારી શાંતિ જતી રહી.
આમાં દાવો ચાલુ છે કે યથાવત પરિસ્થિતિ જાળવી રાખવી બોર્ડ ઓફ નોમિનીનો.
રાખવી. છતાં આ લોકો અત્યારે એનો ઉપયોગ કરી રહ્યા છે, એટલે કોર્ટનું અવમાન કરે છે.
છતાં મારવાની ધમકી આપી રહ્યા છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.